crime બ્રાન્ચની ઇકો સેલના એએસઆઈ સાગર પ્રધાને મુંબઈની કરોડો રૂપિયાની છેતરપિંડીના ગુનાના આરોપીને પકડી પાડ્યા બાદ તેના પાર્ટનરને દમદાટી આપી ધરપકડ નહીં કરવા પેટે 15 લાખની લાંચની માંગણી કરી હતી. એન્ટી કરપ્શન બ્યુરોએ જમાદાર પ્રધાન વતી તેના ભાઈ સાગરને 5 લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. એસીબી પાસેથી મળતી માહિતી મુજબ, મુંબઈની એક કંપની સાથે જ્વેલરી નામે ચીટિંગનો ગુનો મહારાષ્ટ્રના પોલીસ ચોપડે નોંધાયો હતો. આ ગુનામાં સુરતના કતારગામ વિસ્તારના વેપારી વોન્ટેડ હતો. દરમિયાન ઇકોસેલના એએસઆઈ સાગર પ્રધાને તે વેપારીને કતારગામ વિસ્તારમાંથી પકડી પાડ્યો હતો અને આરોપી વેપારીને પોલીસ કમિશનર ખાતે પોતાની ઓફિસે લઈ જઈ કાયદેસરની કાર્યવાહી કરી મુંબઈ પોલીસને વેપારીનો કબજો સોંપ્યો હતો. તો વેપારીના પાર્ટનરને પણ મુંબઈના ગુનામાં સંડોવણી હોવાની દમદાટી આપી હતી. જેથી આ ગુનામાંથી આરોપી વેપારીના પાર્ટનરની ઓફિસમાં જઈ એએસઆઈ સાગર પ્રધાને લેપટોપ, ડીવીઆર, કંપનીના દસ્તાવેજો, ડાયમંડ વગેરે કબજે કર્યા હતા અને વેપારીના પાર્ટનરને આરોપી નહીં બતાવવા જમાદાર સાગર પ્રધાને 15 લાખ રૂપિયા લાંચ પેટે માગ્યા હતા.
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે ઇકો સેલ surat શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન એએસઆઈ, જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા, જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ, જે મુદ્દામાલમાં લેપટોપ, ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો. જે મુદ્દામાલ છોડવાના અવેજ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ 15 લાખ રૂપિયાની માગણી કરેલી અને એ 15 લાખ પૈકી 5 લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ, જેઓ 5 લાખ રૂપિયા લેતા રેડ હેન્ડ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સર, આટલી મોટી રકમ હોય કે પીએસઆઈ માંગે છે, તો શું લાગે, આની પાછળ કોઈ એસીબી, બીસીબી કે કોઈ પણ મોટો અધિકારી સંડોવણી હોય?
એ આ તબક્કે ન કહી શકાય, પરંતુ તપાસમાં અમે તમામ મુદ્દા આવરી લઈશું અને અમારી તપાસ બાદ જ એ વસ્તુ ખબર પડે કે ખરેખર આ પૈસાનો કઈ રીતે કોણ ઉપયોગ કરવાનો.
વેપારીના ભાગીદારે આ મામલે એસીબીનો સંપર્ક કર્યો હતો, જેથી એસીબીએ નવસારીના પીઆઈ બીડી રાઠવાની આગેવાનીમાં ટ્રેપ ગોઠવી હતી. દરમિયાન 15 લાખમાંથી 5 લાખ લેવા સાગર પ્રધાને પોતાના ભાઈ ઉત્સવને મોકલ્યો હતો. અલકાપુરી સર્કલ બ્રિજ નીચે મુંબઈ તડકા ફાસ્ટફૂડ એન્ડ ચાઇનીઝ દુકાનની સામે ટ્રેપ ગોઠવાઈ હતી. ત્યાં સાગરનો ભાઈ ઉત્સવ પ્રધાન વેપારીના ભાગીદાર પાસેથી 5 લાખની લાંચ લેતા આ બાદ ઝડપાઈ ગયો હતો. એસીબીએ આ મામલે ઇકોસેલના એએસઆઈ સાગર સંજય પ્રધાન, તેના ભાઈ ઉત્સવ સામે ગુનો નોંધ્યો હતો. ઉત્સવની ધરપકડ કરી હતી, જ્યારે એસીબીની ગંધ આવી જતા સાગર પ્રધાન મોબાઈલ બંધ કરી ભૂગર્ભમાં ઉતરી ગયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.